પ્રહસિતમ, હે પ્રભુ આપનું પ્રેમથી હસવું. પ્રહસિતમ પ્રિય પ્રેમ વીક્ષણમ, સાથે સાથે પ્રભુ હસતા હસતા વેણુનાદ કરતા કરતા અમારી સામે નેત્ર દ્વારા એક કૃપા કટાક્ષ અમને પ્રદાન કરવો. ગૌચારણ કરતા કરતા પુનઃ આપ જ્યારે આવનીના સમયે વ્રજમાં પધારો છો ત્યારે વેણુનાદ કરતા કરતા આપ નેત્ર બંધ કરી દો છો. જગતને બતાડો છો કે આપ ધ્યાનમય થઈને, ધ્યાનાવસ્થિત થઈને આપ વેણુનો નાદ કરો છો, એમાં સ્વરાવલીઓ આપ એમાં ભરી રહ્યા છો. પણ ખરેખર આપના માટે તાપ કરી રહેલા જીવનું ચિંતન કરી અને તે જીવ માટે ચિંતન કરો છો કે હવે કેની ઉપર કૃપા કટાક્ષ કરું. અને એટલું જ વિચારી અને જ્યારે મારા જેવો કોઈ જીવ, અમારા જેવા જીવ જો આપની સ્મૃતિમાં આવે તો એ જ સમયે આપ પુનઃ પ્રેમ વીક્ષણમ, આપ વેણુનાદ કરતા કરતા અમારી સામે દૃષ્ટિપાત કરો છો. રહસ્ય સંવિદો, એકાંતમાં સખાઓ સાથે કાનમાં આપ ગુપચુપ વાત કરો છો. વાત કરતા કરતા અમારી સામે આપ નેત્ર કટાક્ષ દ્વારા રસ સંકેત કરી રહ્યા છો. આ સર્વ વસ્તુ હે પ્રભુ અમને ક્ષોભ કરાવી રહી છે. હવે કેટલું તપાવશો? હવે કેટલો તાપનું દાન કરશો આપ? આપના વિપ્રયોગમાં આ જીવની હજી ક્યાં સુધી સ્થિતિ છે? કૃપા વિચારો, પ્રકટ થાઓ, દર્શન દ્યો, અમારા મનોરથ પૂર્ણ કરો. નયનમ મધુરમ. નયન એટલે એક અર્થ આપણા પૂર્વાચાર્યો કરે છે, જે શ્લોકમાં આવ્યું ને, નયન પ્રાંત વિલસન, નેત્ર પ્રભુના વિલાસયુક્ત છે, તો એમને નયન કેમ કયા? તો કહે છે નયતી નયનમ, જે લઈ જાય તેને નયન કહેવાય. ક્યાં લઈ જાય? ઘરે, ફરવા, ક્યાં લઈ જાય? તેન સર્વાન લીલા સૃષ્ટિ સ્થાન ભજનાનંદાનુભવાર્થમ સ્વસ્વરૂપદાનાર્થમ ચ લીલામૃત સમુદ્રાત ઉદ્ધૃત્ય તદનુભવમ કારયિત્વા નેત્રદ્વારેણ પુનઃ તત્રૈવ તથા લીનાન કરોતિ ઇતિ ફલિતમ ઇતિ નયન. આહા, બહુ અદ્ભુત વ્યાખ્યા છે. નયન એટલે શું? જે લઈ જાય. ક્યાં લઈ જાય? તો કહ્યું તે નયન દ્વારા પ્રભુ લીલા સૃષ્ટિસ્થ સર્વ જીવોને ભજનાનંદની અનુભૂતિ કરવાને માટે, પોતાના સ્વરૂપાનંદનું દાન કરવાને માટે લીલા સમુદ્રમાં એ જીવને પ્રભુ અંદર ડુબાવે છે અને ડુબાવ્યા પછી ત્યાંથી પુનઃ બહાર કાઢી પોતાનો અનુભવ કરાવી પાછા નેત્ર દ્વારા જ તે જીવને પુનઃ પોતાનામાં જ જે લીન કરી દે એને નયન કહેવાય. સાચું કહું, કોઈને સમજાણું જ નથી, ખાલી જય હો જય હો કરો છો. પ્રભુનું નેત્ર દ્વારા જીવને કટાક્ષ થવો, દૃષ્ટિપાત થવો, આ દૃષ્ટિપાત માત્રથી જીવ લીલા સૃષ્ટિનો જે આ જીવ છે તે જીવ ભજનાનંદના અનુભવને માટે, સ્વરૂપાનંદના દાનને માટે પ્રભુ તે જીવને નેત્ર દ્વારા તે લીલા સમુદ્રની અનુભૂતિ કરાવે છે. પોતાની સઘળી લીલાનો નેત્રના સંકેત દ્વારા આપ એ પ્રમાણ કરાવી દે છે કે હું આ રસરૂપ છું અને જો તારે પરમરસની પ્રાપ્તિ કરવી છે તો આવ મારા શરણે, શરણાગત થા, આ સર્વ રસની તને પ્રાપ્તિ કરાવીશ. અને જ્યારે જીવ શરણાગત થાય છે, શરણાગત થયેલો જીવ જ્યારે રસનો અનુભવ કરે ત્યારે પ્રભુ એ રસના અનુભવ પછી પુનઃ તે જીવને પાછો જ્યાં હતો તે જ સ્થાનમાં એને લીન કરી અને પાછો વિપ્રયોગનું દાન કરે. પહેલા નેત્ર દ્વારા સંયોગનું દાન કરે, પુનઃ નેત્ર દ્વારા વિપ્રયોગનું દાન કરે. આવું જે કાર્ય આ પ્રકારે જીવને ક્યારેક કોઈ સંયોગમાં લઈ જાય, ક્યારેક કોક વિયોગમાં લઈ જાય, આવું લઈ જવું જે છે એ લઈ જવાપણાને નયન કહેવાય. હવે ન સમજાય તો હરયે નમઃ, એની દવા મારી પાસે નથી. આવું પ્રભુનું મુખારવિંદ છે, જે મુખારવિંદમાં આવા સુંદર નેત્ર આદિ અંજન આદિથી યુક્ત પ્રભુનું મુખકમલ છે. આવા પ્રભુનું હૃદયમાં સદા ધ્યાન કરો એવી આજ્ઞા કરી ચોથા શ્લોકને દંડવત પ્રણામ કરી અને પાંચમા શ્લોકમાં આપણે સૌ પ્રવેશ કરીએ. લા.